હેલો મિત્રો, શેર બજારમાં પૈસા બનાવવા બધાને છે, પણ શેર બજાર કોઈને સમજવું નથી. કંપનીનો બિઝનેસ પકડો, શેનો બિઝનેસ કરે છે, કેવી રીતનું કામ કરે છે, કેટલા શેર બહાર પાડ્યા છે, પ્રમોટરો કેટલું હોલ્ડિંગ ધરાવે છે, ત્રણ ચાર વર્ષથી વેચાણ કેવું કર્યું, નફો કેવો કર્યો છે, આ બધા બધા પ્રશ્ન તમે કંપનીમાં જુઓ. મારે બે કંપનીની વાત કરવી છે અને આ બે કંપનીના મેં ઓછામાં ઓછા પચાસ પચાસ વિડીયોમાં વાત કરી છે. દરેક વિડીયોમાં વાત કરી સારી કંપની. જો મિત્રો, બધી કંપનીઓ ઠીક છે, પણ રેલવેની કંપનીઓ ખૂબ ખૂબ મળવાનું, ખૂબ બિઝનેસ મળવાનું બધાને. હવે એવો બીજો એક શેર છે Tinna Rubber. આ મિત્રો રબરના જે ટાયરો જૂનો છે ને એનું રિસાયકલિંગ કરે, મફતમાં ટાયર ઉઘરાવવાના અને ઊંચી દરમાં રિસાયકલિંગ કરી મટીરિયલ આપવાનું. તો કંપની જુઓ તમે, બે હજાર એકવીસમાં ટીના રબરે એકસો ત્રીસ કરોડનું સેલ કર્યું અને એક કરોડનો નફો. બે હજાર બાવીસમાં બસો સાડત્રીસ કરોડનું સેલ કર્યું અને સોળ કરોડ નફો કર્યો. અને બે હજાર ત્રેવીસમાં બસો પંચાણું કરોડનું સેલ કર્યું અને એકવીસ કરોડનો નફો. મિત્રો, દોઢો ને ડબલ નફો. હવે આ કંપનીની હું તમને વાત કરું કે આજ સર્કિટ લાગી સો ટકા નવસો નેવું ઉપર ચાલે છે. એક હજાર છસો ને સન્નું કરોડનું માર્કેટ છે, એકદમ નાની. મેં હજાર કંપનીમાં શેર લીધા ને તો ઓનાથી અડધું માર્કેટ ગયું. હું તમને એક સમજાવું, છ મહિના પહેલાં પંદર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ કંપની બોનસ આપ્યું, એક શેર હોવે એક શેર. એ વખતે કંપનીનો ભાવ આઠસો રૂપિયા હતો, એટલે બોનસ એક શેર આપ્યું એટલે ભાવ થઈ ગયો ચારસો. સપ્ટેમ્બરને સો કે સાત મહિના થયા, એ ચારસોવાળા આજ નવસો નેવું થયા. મિત્રો, છ મહિનામાં કંપનીએ તમારા પૈસા ડબલ કર્યા, એકસો ને સાત ટકાનું રિટર્ન. એક વર્ષમાં કેટલું રિટર્ન? ત્રણસો સેતાળીસ, ત્રણ ગણા પૈસા. અને ત્રણ વર્ષમાં પાંચ હજાર છસો ને નવ કરોડનું રિટર્ન કંપની આપે.
કંપની આ જ્યોતિ રીઝનનો બાપ છે. આ કંપની હું તમને વાત કરું કે એણે બોનસ નહોતું આપ્યું ને ત્યારે એના ચાળીસ લાખ શેર ચાળીસ લાખ શેર બહાર પાડેલા હતા. બોનસ ડબલ શેર છે એટલે અત્યારે એંસી લાખ શેર કંપનીના બાકી છે. એમાંથી તોતેર ટકા શેર ઉપર મોટર પાસે. તો બજારમાં શું વધ્યું? ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર એફઆઈસી આવી છે, નાની કંપનીમાં હવે શરૂ છે. ઝીરો પોઈન્ટ તેત્રીસ ટકા ડીઆઈ શેર લીધા છે. પચીસ ટકા શેર પબ્લિક પાસે છે અને જેના પોર્ટફોલિયોમાંથી એ લોકો કોઈ વેચતા નથી. મારા પાસે ફક્ત દોઢસો શેર છે. મેં છસો ને સિત્તેર રૂપિયામાં લીધા હતા, એના પછી બોનસ મળ્યું. બોનસ મળ્યા છે, મારા પાસે બસો શેર થયા, એમાંથી એક મેં પચાસ શેર વેચી મારી, દોઢસો શેર વધ્યા. હવે તમે જુઓ એનો પીએ છે ચોપન, ઈપીએસ છે અઢાર પોઈન્ટ બત્રીસ, કે એક શેર દીઠ અઢાર રૂપિયાની કમાણી કરે. બે હજાર ચોવીસના રોકડા નથી આવ્યા. બે હજાર ચોવીસના રોકડા બહાર પડશે એટલે કંપની હજાર રૂપિયા હજાર રૂપિયા પર તો નીકળી ગઈ, નવસો નેવું એટલે કંપની બારસો રૂપિયા જતી. ભૂપેન્દ્ર કુમાર શેખારી અને શેખારી કુટુંબ એનો પ્રમોટર છે મિત્રો. અને શેર કેપિટલ આઠ કરોડ છે અને એની ફિક્સ એસેટ સિત્તોતેર, એટલે કે ફિક્સ એસેટ એટલે મીન કે એનું બાંધકામ, બિલ્ડિંગ, એ ફિક્સ એસેટ કે જેની રૂપાંતર ન થઈ શકાય એવી એસેટ એનો સિત્તોતેર કરોડ નથી અને ગુડ કંપની. હવે એક બીજી એવી એવી કંપનીની મારે વાત કરું, Jupiter વેગન. નાની કંપની છે, થોડીક મોટી થઈ છે. એકસો ને સાત રૂપિયા એક વર્ષનો લો છે, ચારસો ને બેતાળીસ રૂપિયા એક વર્ષનો હાઈ છે. એટલે કે નીચા ભાવથી ચાર ગણો શેર વધ્યો, ચારસો રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો અને સોળ હજાર સાતસો ને ચોરાશી કરોડનું માર્કેટ છે. ઈપીએસ સો પોઈન્ટ ચુમ્માળીસ છે, પીએ ત્રેસઠ છે, બુક વેલ્યુ વીસ છે, પીબી વીસ છે અને ફેસ વેલ્યુ દસ. સો મહિનામાં કંપનીએ બત્રીસ ટકા, એક વર્ષમાં બસો ને અડસઠ ટકા અને ત્રણ વર્ષમાં બે હજાર બસો ને અડસઠ ટકા રિટર્ન આપ્યું મિત્રો.
એક વર્ષમાં બસો અડસઠ એટલે અઢી ગણા પૈસા કર્યા. હવે હોલ્ડિંગની વાત કરો તો સિત્તેર ટકા પ્રમોટર પાસે, બે પોઈન્ટ અઠ્યાવીસ ટકા એફઆઈસી, એક પોઈન્ટ બોણું ટકા એટલે કે બે ટકા જેવું મ્યુચ્યુઅલ ફંડો છે અને પચીસ પોઈન્ટ અડસઠ ટકા પબ્લિક પાસે. હવે વેચાણની વાત કરો, એકવીસમાં વેચાણ હતું નવસો પંચાણું કરોડ અને નફો હતો પચાસ કરોડ. બાવીસમાં વેચાણ થયું અગિયારસો ને ઇઠ્યોતેર કરોડ અને નફો થયો ત્રેપન કરોડ. ત્રેવીસમાં વેચાણ કેટલું થયું? બે હજાર ને અડસઠ કરોડ, એટલે બાવીસ કરતાં ડબલ. ચોવીસના ઓકળા આવ્યા નથી. અને નફો કેટલો થયો? બાવીસમાં નફો ત્રેપન હતો, એ વધીને એકસો ને ત્રેવીસ, ડબલથી એ વધારે. કંપની પકડો, એનો બિઝનેસ પકડો, શું કામ કરે છે? વેગન બનાવે છે, Jupiter વેગન. રેલવેની વેગનની એટલી ડિમાન્ડ છે મિત્રો, બોગીઓની ડિમાન્ડ છે અને રેલવેનું ગજબ કામકાજ. સરકારને ટ્રેનો ત્રણ હજાર ટ્રેનો, ત્રણસો ટ્રેનો નવી ચાલુ કરી, પછી વંદે ભારત ચલાવી છે, મેટ્રો ચલાવી છે, બુલેટ ટ્રેનો ચલાવી છે. પબ્લિકનો રેલવેમાં એટલો ઘસારો છે એની કોઈ લિમિટ નથી. તમે હું હમણાં મુસાફરી કરી આવ્યો મિત્રો, ટાઈમ મળે તો વંદે ભારતમાં બેસજો, રેલવેમાં મુસાફરી કરજો અને જે સ્ટેશનમાં ઉતરો એ સ્ટેશનનું નવીનીકરણ થાય છે કે નહીં જોજો. દસ વર્ષ પહેલાં રેલવે સ્ટેશન ઉપર જ્યાં હો અને અત્યારે જો એનો ફેર છે, માર્ક કરજો. રેલવેની નવી લાઈનો નીકળે છે, રેલવેની વીજળીકરણ થાય છે, આ બધું જોજો. કેટલો ઘસારો છે, કેટલું કામ છે. રેલવેના શેરો શું દોડ્યા, દોડીને ઉપરથી ઓફિસ પાછા આવ્યા, કોઈ ચિંતા કરવાની. ફક્ત બે શેરની વાત કરવી છે, ભાષણ આપવું નથી. આજ ભાષણ બંધ કરી વાળવા કીધું, આજ નથી આપવું ભાષણ. સીધે સીધી સટ શેરની વાત કરવી. આવી કંપનીઓ બિઝનેસ જેના પાસે સારો છે, બિઝનેસનું ભવિષ્ય સારું છે, રોકાણ કરી નાખો. ઓછી બધી. Thank you, આભાર.